નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડાની આજુબાજુ છેલ્લા 2 દિવસથી પાણીના પૂર આવ્યા છે. ખેડા મહેમદાવાદ રોડ પર પાણી ફરી વળ્યા છે, એટલે વાહન વ્યવહાર અને અવર જવર લગભગ બંધ છે એમ કહી શકાય. અને એની અસર હાઈવે ચોકડી પર કેવી થાય છે એ આપણે અત્યારે આ બ્લોગમાં બતાવીશું. પાણીના પૂરના ટાણે ખેડાનો માહોલ આ હાઈવેનો કેવો છે તમે જોઈ શકો છો. જે રોડ ઉપર વાહનોનો ધમધમાટ હોય ત્યાં અત્યારે નાગરિકોનો પણ ધમધમાટ છે. આપ જોઈ રહ્યા છો, નાગરિકોની અવર જવર પણ હોય છે. કીર્તિભાઈ છે દલવાડી અને બંને ભાઈઓ મિત્રો સાથે ગાડી લઈને પાણી જોવા ગયા હશે. અને અત્યારે ખેડા હાઈવે પર ખાનગી અને સરકારી વાહનોનો કાફલો તમને અવર જવર કરતા જોવા મળશે. તંત્ર ખૂબ જ એલર્ટ છે અત્યારે.
ઘનશ્યામભાઈની સેવા બહુ સારી છે. નગરમાં, ખેડા નગરમાં એમની સેવા સારી છે.
અને મિત્રો, ખેડા મહેમદાવાદ રોડ જે છે ત્યાં પાણી ભરેલા છે બસ સ્ટેશન આગળ ને બસ સ્ટેશન ચોકડીને પોલીસ સ્ટેશન ચોકડીને બધે, તો ત્યાં ટ્રેક્ટર લઈને જઈ શકાય છે. અત્યારે સૌથી વધારે અહીંયા ગરમ મગફળી અને આ બાફેલા અને શેકેલા મકાઈનું વેચાણ વધારે સારું થાય છે. તમે જો, સવારથી અહીંયા મકાઈ બાફવા માટે મુકાય છે અને લીલા શાકભાજી પણ અહીંયા મળી રહેશે અને ડુંગળી, બટાકા સાથે આ કેળા અને ફ્રૂટ્સ ને બધું વેચાણ થાય છે. તમે જુઓ, તાજા લીલા શાકભાજી નજીકના ગામમાંથી એ બધા આવે છે વેચાણ માટે અહીંયા આગળ. અને આ મહારાણા પ્રતાપ સર્કલ છે, બધા બેઠા છે. તમે જુઓ, આવું દ્રશ્ય તમને જોવા ના મળે, પરંતુ અત્યારે પબ્લિક અહીંયા જ ટહેલતા હોય છે. કોઈને અહીંથી બહાર ગામ જવાનું હોય, કોઈ બહાર ગામથી આવ્યા હોય, કોઈને નોકરી પર જવાનું હોય, એટલે બધા અહીંયા બેઠા હોય છે. અને વાહનો, સ્કૂટરોને લઈને બધા પાણી જોવા જતા હોય છે અથવા ખરીદી કરવા માટે આવતા હોય છે. ખેડા પાસે આપણે રિવરફ્રન્ટ બનાવ્યો છે, એટલે શહેરમાં થઈ રિવરફ્રન્ટ ઉપર થઈ અને હાઈવે પર આવી શકાય છે.
જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ લગભગ અહીંયા હાઈવે પર મળી રહ્યા છે. અને તમે જુઓ, સર્કલ ઉપર બધા બેઠા છે અને જ્યાં વાહનોનો ધમધમાટ હોય ત્યાં અત્યારે માણસોનો ધમધમાટ છે. પબ્લિક અવર જવર રોડ ઉપર કરતી હોય છે. અહીંયા જો આ ડુંગળી, બટાકા અને અન્ય શાકભાજી, ટામેટાને બધું છે વેચાણ માટે અહીં લારીઓમાં ઠલવાઈ રહ્યું છે. તમે જુઓ, પૂરના પાણી આવ્યા છે, પરંતુ તમામ નાગરિકોને હાઈવે પર જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ મળી રહે છે. અને અહીંયા જો આ ડુંગળી બટાકાનું વેચાણ થઈ રહ્યું છે અને એમને એમ કેવું છે, વ્યાજબી ભાવ જ લે છે. રુચિતભાઈ છે અને એ હાઈવે બાજુ ફરવા આવ્યા છે એટલે થોડું એમનું શૂટિંગ કર્યું છે. રેસ્ટ હાઉસ છે ખેડા મહેમદાવાદ રોડ, અહીંથી જુઓ તમે. અને આ બાજુમાં જે રહેતા બધા છોકરાઓ છે અને આખો દિવસ એન્જોય જ કરે છે પૂરના પાણીમાં. પાણીમાં જવાનું, આવવાનું ને ફરવાનું. સ્વામિનારાયણ ગેટ છે અને આ રોડ ઉપર અત્યારે ટ્રેક્ટર લઈને જ જઈ શકાય. અવર જવર માટે ટ્રેક્ટર જ કામ આવે, કારણ કે આગળ છેક સુધી પાણી છે અને લગભગ ઢીચણ કરતાં ઉપર એ પાણી આવે છે. તમે જુઓ, બધા ટેણિયાઓ બધા નાહે છે, વોટર પાર્ક જેવી મજા એ માણી રહ્યા છે. વોટર પાર્ક જેવી જ મોજ મફતમાં અહીંયા આ છોકરાઓને મળી રહી છે. જુઓ તમે, હાઈવે ચોકડી છે, મહારાણા પ્રતાપ સર્કલ છે અને સ્વામિનારાયણ ગેટ છે. અને અહીંયાથી છેક પોલીસ સ્ટેશન સુધી પાણી ભરાયેલા છે અને ત્યાંથી આગળ મેલડી માતાના મંદિર આગળ સુધી પાણી છે. ગઈકાલે એટલે કે 27 તારીખે પાણી હતું, એના કરતાં આજે 28 તારીખે પાણીનું જલસ્તર થોડું ઊંચું આવ્યું છે. મુકેશભાઈ છે અને શાંતિનગર સોસાયટીમાં આવ્યા છે અને શાંતિનગર સોસાયટીમાં પાણી ભરેલું છે અને રોડ વચ્ચે જે ડિવાઈડર છે એ ડિવાઈડરના લીધે પાણી આગળ ખસતું નથી. એટલે એમનું એવું કહેવું છે, ડિવાઈડર થોડું તોડવામાં આવે તો પાણી જલ્દી વહી જાય. અને એ અંબિકા તરફ જઈ રહ્યા છે. અંબિકા કોમ્પ્લેક્સમાં ઘણા બધા ફસાયેલા છે અને પાણી પણ અંબિકામાં બહુ ભરાયેલા છે. અને આ કાંતિભાઈ સોની છે અને જુઓ તમે, પૌત્રીને લઈને પાણી બતાવવાને ખરીદી કરવા માટે આવ્યા છે. અહીંયા ટેમ્પરરી હંગામી માર્કેટ જેવું જ બધું થઈ ગયું છે. તમામ વસ્તુઓ અહીંયા આગળ વેચાણ મળી રહે છે અને દૂર ગામથી બધા પૂરના પાણી જોવા આવ્યા હોય, ખરીદી કરવા માટે આવ્યા હોય અને ઘણા બધા આજુબાજુના ગામના રહીશો અત્યારે ખેડાની આજુબાજુ સોસાયટીઓમાં આવીને રહે છે.
જયેશભાઈ ધોબી છે, એ પણ અહીંયા આવ્યા છે અને જયેશભાઈ સાથે આપણે રજવાડી ચા છે ત્યાં ચા પીવા જઈશું. હવે હમણાં જ 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા દરમિયાન જે રાષ્ટ્રધ્વજ ફરકાવાયા હતા એની જે જો અસર આપ જોઈ રહ્યા છો. અને આ જીમખાના ક્લબની પાછળ નો વિસ્તાર છે, ત્યાં બધા મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, પાણી ઘૂસી ગયું છે. પીવાના પાણી માટે અહીંયા બાજુમાંથી વ્યવસ્થા માટે જઈ રહ્યા છે બેન. અને અહીંયા બધા દેવીપૂજક ભાઈઓ છે કેટલાક, અને અહીંયા પાણી ભરાયું છે એના માટે નિકાલ માટેની બધી ચર્ચાઓ કરી રહ્યા છે. અહીંયાથી તોડીને પાણી નદી બાજુમાં જ નદી છે એટલે થોડું ખોદી નાખવામાં આવે તો પાણીનો નિકાલ થાય એવું વિચારી રહ્યા છે. અને હવે અહીંથી થોડા આગળ આપણે પેટ્રોલ પંપ છે એનાથી થોડા આગળ શાંતિનગર સોસાયટી એ બાજુ આવે છે. અહીંયા પાણી ભરેલા છે. શાંતિનગર સોસાયટી છે ડાબી સાઈડ અહીંથી, અને એક જ સાઈડે પાણી ભરાયેલું છે, તમે જુઓ. એટલે જે શાંતિનગર આગળ રોડ ડિવાઇડેડ છે એના કારણે શાંતિનગર બાજુ પાણી ભરાયેલું છે, પરંતુ જે આપણે વળાંક છે જ્યાં એન્ટ્રી થવાની છે ત્યાં થોડું ગેપ છે, ત્યાંથી પાણી વહી અને અહીંયાથી પાછળ નદીમાં જઈ રહ્યું છે. શેઢી નદી પાછળ જ છે. આ જે મકાન દેખાય છે એની પાછળ જ શેઢી નદી છે. આમ જુઓ, આ મકાનની અંદર પણ પાણી ઘૂસી ગયા છે ને બાળકો અહીંયા નાહે છે અને બધા જ ખેડાના યુવાનોને બધા પાણી જોવા આવે છે. લાલભાઈ છે અને તેઓ અહીંયા બાજુમાં જ કંપનીમાં નોકરી કરે છે અને ત્યાંથી આવ્યા છે. શાંતિનગર સોસાયટીના બધા રહીશો છે અને પાણીનો નિકાલ કેવી રીતે થાય એનું જ બધી ચર્ચાઓ ચાલે છે. જો ટ્રેક્ટરથી જ અંદર જઈ શકાય એવું છે અત્યારે. અહીંયા જો આ ડિવાઈડર છે, આ સાઈડ પાણી નથી અને બીજી સાઈડ પાણી છે એ આપ જોઈ રહ્યા છો. અને અહીંયા પાણીનો ફોર્સ વધારે છે, અહીંયાથી પાણી વહી અને પાછળ શેરડી નદીમાં જાય છે. અને આ જયેશભાઈ છે, મફતભાઈના દીકરા, અને એ આવી રહ્યા છે. પાણીનો ફોર્સ પણ અહીંયા વધારે છે, ભલે પાણી થોડું ઓછું છે. તમે જુઓ, ડિવાઈડરની આ સાઈડ શાંતિનગર બાજુ પાણી છે અને બીજી સાઈડ ઓછું પાણી છે. આ સાઈડ વધારે ભરાવો થયેલો છે, એટલે ડિવાઈડરના કારણે પણ અહીંયા પાણીનો જલ્દી નિકાલ થતો નથી. જોઈ રહ્યો કેટલું ઝડપી સ્પીડથી ફોર્સથી પાણી વહી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો.
અને હરીશભાઈ છે મેડિકલ સ્ટોર અને એમના દીકરા સાથે ઊભા છે. ભૂદેવ છે અને એ પણ પાણી જોવા આવે છે. અને હવે આપણે થોડું ફોટો ગેલેરી બતાવીએ છીએ. જે ડિવાઈડર છે એના કારણે પાણી ભરાઈ રહ્યા છે એક સાઈડ, એનો થોડો નજારો બતાવીએ છીએ. શાંતિનગર સોસાયટીની સામે રોડ ઉપર છે. તો મિત્રો, હાઈવેનો ધમધમાટ આ પૂરના પાણી સમયે હતો, એનો બ્લોગ આપણે આ સાથે શેર કર્યો છે. આ સાથે આપણે રિવરફ્રન્ટ જે છે એમાં ભંગાણ થયું છે એનો બ્લોગ શેર કર્યો છે અને વાત્રક નદીના નવા પુલનો કિનારાનો થોડો દ્રશ્ય છે એ બ્લોગ શેર કર્યો છે, એ પણ જરૂર જુઓ. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.